રે આજે હરખે ઉમંગે પંડિત આવ્યા રે. રે આયા ગોકળ મોતાળિયા, ગોકળ મોતાળિયા, આજે હરખે ઉમંગે પંડિત આવ્યા રે. એટલે ડેલીએ કોણ છે હાજર? પ્રધાનજી,
બોલો બોલો.
તમારા મહારાજાને કહો એક ગોરદેવ આવે છે આગેથી અને મળવાની રજા માંગે છે.
અરે મહારાજા, ગોરદેવ આયા છે ને રજા મળવાની રજા માંગે છે.
સવસ્તી કલ્યાણ, સવસ્તી કલ્યાણ. મહારાજા અજમલને ઘણી ખમા.
અરે હા પંડિતજી, અત્યારે અહીંયા આવવાનું કહે.
હા, અહીંયા આવવાનું એક જ કારણ, ઉમરકોટથી નેતલદેનું શ્રીફળ અને તમારા પુત્ર સાથે ઝીલાવા આવ્યો છું મહારાજ.
અરે નહીં પંડિતજી, તે કદાપી નહીં શક્ય બને.
અરે આ નાળિયેરની શિકારો તો એની પાછળ ત્રણ ત્રણ હેત્યાઓ મેકેલી છે મહારાજ. પેલા તો એની ધર્મ પત્ની અઢારે અંગ વાંકા છે, હાથે ઠૂઠી છે, પગે અપંગ છે.
નહીં પિતાશ્રી, એનો શિકાર હું કરું છું. એ તો એક પ્રભુનું ભજન કરી રહે છે.
બહુ સારું.
રે સોનેરી નાળિયેર જીલો વીરા રામદેવ, સોનેરી નાળિયેર જીલો રે. રે પિતાજી નામ રાજા વીરા રામદેવ, પિતાજી નામ રાજા રે. સોનેરી નાળિયેર જીલો વીરા રામદેવ, સોનેરી નાળિયેર જીલો રે.
હા પ્રધાનજી, સોનેરી નાળિયેર ઝીલાઈ ગયા છે. પંડિત જવાની રજા માંગે છે અને સાથોસાથ દક્ષિણા માંગે છે.
દક્ષિણા રાજમાં આવીને દઈ દો.